નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાના વૈજનાથ મહાદેવ મંદિરે પરંપરાગત રીતે જન્માષ્ટમીનો મેળો ભરાયો. અત્યારે શ્રાવણ માસના દિવસો ચાલી રહ્યા છે ત્યારે ઘોઘંબા પંથકમાં ઘોઘંબા શહેરથી એક કિલોમીટર દૂર આવેલ વૈજનાથ મહાદેવ મંદિરે, જે અતિ પ્રાચીન અને પૌરાણિક શિવજીનું મંદિર છે, ત્યાં વર્ષોથી જન્માષ્ટમીનો મેળો ભરાતો હતો. તે આજે પણ યથાવત રહ્યો હતો અને આજે જન્માષ્ટમીનો મેળો ભરાયો હતો. જો કે મેળામાં લોકોની અવરજવર ખૂબ જ જૂજ અને ઓછી જોવા મળી હતી. જો વિસ્તારની વાત કરવા જઈએ તો આ વૈજનાથ મહાદેવનું મંદિર સૌથી જૂનું માનવામાં આવે છે અને પ્રાચીન સમયની અંદર આ વિસ્તારને ઘોઘાવન તરીકે પણ ઓળખવામાં આવતો હતો તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે અને તેના ઉપરથી આ ગામનું નામ ઘોઘંબા પડ્યું હતું. અહીંયા આ મંદિરની આસપાસમાં સાધુઓના મઠ પણ મળી રહેતા હતા અને તેના કારણે આજુબાજુમાં ગામોનું નામ પણ એ પ્રમાણે પડ્યું હતું. આદિ જગતગુરુ શંકરાચાર્ય પણ અહીંયા આવ્યા હોવાની લોકમુખે વાયકાઓ સાંભળવા મળે છે. ત્યારે આજે ગોકુળ આઠમના દિવસે અહીંયા મેળો ભરાયો હતો અને સાધુ સંતોની જગ્યાએ આજુબાજુના ગામના લોકો મેળામાં જોવા મળ્યા હતા. આ વૈજનાથ મહાદેવ મંદિરના આગળના સમયમાં અહીં ઘોર જંગલ હતું અને ત્યારે વૈજનાથ મંદિર સુધી પહોંચવું એ ખૂબ જ કપરું કામ હતું, પરંતુ સ્થાનિક લોકોના પ્રયાસોથી અહીંયા અને જેમ જેમ સમય વીતતો ગયો એ પ્રમાણે અહીંયા વિકાસ થતાં અત્યારે વૈજનાથ મહાદેવનું મંદિર એ ગામની કરાળ નદીને કિનારે આપણને જોવા મળે છે અને આ મંદિર ખૂબ જ પૌરાણિક છે અને ચમત્કારિક છે. વૈજનાથ મહાદેવ મંદિર પર દર વર્ષે ગોકુળ આઠમની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે, જેમાં આજુબાજુમાં આવેલા ગામડાઓના લોકો અહીંયા ઉમટી પડે છે અને દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. આ વિસ્તારના અંતરિયાળ બોરિયા, પાલ્લા, લાબડાધરા, જોજ, બોર, કંડા, ગોદલી, કાંટુ જેવા ગામના લોકો આઠમના મેળામાં આવવા માટે જુવાનિયાઓ અને છોકરા છોકરીઓ પાંચ સાતનો સમૂહ બનાવી અને પંથકના લોકગીતો ગાતા ગાતા, શ્રી કૃષ્ણ ભગવાનના ચરિત્રોનું ગાન કરતા કરતા અને મોઢાની અંદર પીહો એટલે કે વાંસળી વગાડતા વગાડતા આ મેળાની મજા માણતા નજરે પડતા હતા. જોકે એ પરંપરાગત દ્રશ્યો હવે ખૂબ જ ઓછા જોવા મળે છે, પરંતુ મેળાની પરંપરા પણ આજે ચાલુ રહી છે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Ghoghamba.